નમસ્કાર, નિર્માણ ન્યૂઝમાં હું છું આપણી સમક્ષ તન્નુ ખટીક. સમાચારની શરૂઆત કરીએ હેડલાઇન્સથી. ગેનીબેન ઠાકોરે ફરીથી પોલીસને આપી ગર્ભિત ધમકી. પોલીસ કોંગ્રેસના આગેવાનોના નંબરો લેવા લોકોને ફોન કરી રહી છે. હું પોલીસને કહું છું કે તમારું કાયદો અને વ્યવસ્થા જાળવવાનું છે. કોંગ્રેસ સલાહકાર સેમ પિત્રોડાના નિવેદનથી વિવાદ. સંપત્તિના નિવેદન મામલે ભાજપ કોંગ્રેસ આમને સામને. નિલેશ કુંભાણી વિરુદ્ધ પૂર્વ કોર્પોરેટર દિનેશ કાછડિયા પોલીસ મથક ફરિયાદ કરવા પહોંચ્યા. નિલેશ કુંભાણી વેચાઈ ગયાના આરોપ. સમાચારોની શરૂઆત કરીએ મહત્વના સમાચાર સાથે. તો મહેસાણા ખાતેથી સમાચાર સામે આવી રહ્યા છે. શોભાયાત્રા પર પથ્થરમારાનો આ મામલો સામે આવ્યો છે. તો મહેસાણા ખાતે ખેરાલુમાં ભગવાન રામની શોભાયાત્રા પર પથ્થરમારાનો બનાવ સામે આવ્યો છે. તો કેસમાં પોલીસ દ્વારા ચાર્જશીટ ફાઇલ કરવામાં આવ્યું છે. 20 જાન્યુઆરીના રોજ શોભાયાત્રા પર પથ્થરમારો કરવામાં આવ્યો હતો. કેસમાં કુલ 106 સાક્ષી તપાસવામાં આવ્યા છે. તો મહેસાણા ખાતે ખેરાલુમાં ભગવાન રામની શોભાયાત્રા પર પથ્થરમારાના મામલાને લઈને વિવાદ સર્જાયો છે. વધુ વિગત માટે સંવાદદાતા મયુર રાવલ આપણી સાથે જોડાઈ ગયા છે. જે મયુર, મહેસાણા ખાતે ભગવાન રામની શોભાયાત્રા પર પથ્થરમારાના મામલાને લઈને હવે વિવાદ ઉગ્ર બની રહ્યો છે. શું છે સમગ્ર માહિતી?
જી, મહેસાણા જિલ્લાના ખેરાલુમાં જે અયોધ્યામાં રામ મંદિર, રામલલાના મંદિરનું જે લોકાર્પણ થવાનું હતું તેના 2 દિવસ અગાઉ જે છે રામલલાની શોભાયાત્રા નીકળી હતી અને એ શોભાયાત્રામાં જે ખેરાલુ શહેરમાં પથ્થરમારો થયો હતો અને એ પથ્થરમારાની જે ચાર્જશીટ જે કહેવાય ગુનેગારો સામે, એ ચાર્જશીટ જે છે એ આજે કોર્ટમાં સબમિટ કરવામાં આવી અને તેમાં લગભગ 8થી 14 જેટલા જે આરોપીઓને નામજોગ ફરિયાદ થઈ છે, તેમજ 80થી 100 લોકોના ટોળા સામે જે છે એ ફરિયાદ થઈ હતી અને એ ફરિયાદમાં આજે ચાર્જશીટ જે છે એ કોર્ટમાં ફાઇલ કરવામાં આવ્યું છે.
મયુર, આ કેસમાં કેટલા સાક્ષી તપાસવામાં આવ્યા છે અને આગળ કેવા પ્રકારની કાર્યવાહી કરવામાં આવશે?
પોલીસ દ્વારા આ જે ટોળા દ્વારા જે થયેલો હુમલો હતો તેમાં 106 જેટલા સાક્ષીઓને છે એ તપાસવામાં આવ્યા અને એ તપાસના અંતે આખરે આ જે ચાર્જશીટ જે છે અને એ તૈયાર થયેલું ચાર્જશીટ કોર્ટમાં સબમિટ કરવામાં આવ્યું છે.
સમગ્ર માહિતી જણાવવા બદલ.
તો મહેસાણા ખાતે ખેરાલુમાં ભગવાન રામની શોભાયાત્રા પર પથ્થરમારાના મામલાને લઈને કેસમાં કુલ 106 જેટલા સાક્ષીને તપાસવામાં આવ્યા છે. તો બહેલી મોહમ્મદ સોહિલ સહિત કુલ 25 આરોપીઓ સામે ચાર્જશીટ ફાઇલ કરવામાં આવી છે. ખેરાલુ કોર્ટમાં ચાર્જશીટ રજૂ કરવામાં આવ્યું છે. તો અનેક કલમ અંતર્ગત ફરિયાદ દાખલ કરવામાં આવી છે. સમાચારોમાં આગળ વાત કરીએ તો સુરેન્દ્રનગર ખાતેથી સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. ક્ષત્રિય સમાજની બહેનો દ્વારા રોષની લાગણી યથાવત જોવા મળી રહી છે. સુરેન્દ્રનગર ખાતે શક્તિ માતાજીના મંદિર ખાતે ક્ષત્રિય સમાજની મહિલાઓએ ગાયત્રી યજ્ઞ યોજ્યો છે. ભાજપને ભગવાન સદબુદ્ધિ આપે તેવા સુર સાથે મહિલાઓએ ગાયત્રી યજ્ઞનું આયોજન કર્યું છે. ધર્મનો રથ લઈને નીકળેલા ક્ષત્રિય ભાઈઓની રક્ષા માટે બહેનોએ યજ્ઞ કર્યો છે. તો રૂપાલાના વાણી વિલાસને લઈને વિરોધ ચરમસીમાએ પહોંચ્યો છે. ભાજપના વિરોધમાં મતદાન માટે ગામડે ગામડે ધર્મનો રથ ફરી રહ્યો છે. સુરેન્દ્રનગર ખાતે શક્તિ માતાજીના મંદિર ખાતે ક્ષત્રિય સમાજની બહેનોએ ગાયત્રી યજ્ઞનું આયોજન કર્યું છે. વધુ વિગત માટે સંવાદદાતા કૃણાલ રાવળ આપણી સાથે જોડાઈ ગયા છે. જે કૃણાલ, સુરેન્દ્રનગર ખાતે હજી ક્ષત્રિય સમાજની બહેનો દ્વારા રોષની લાગણી યથાવત જોવા મળી રહી છે, શું છે સમગ્ર માહિતી?
હાજી જી, ચોક્કસથી વાત કરીએ જ્યારે ક્ષત્રિય સમાજનો વિરોધ જે છે તે ચરમસીમાએ જે છે તે પહોંચી ગયો છે, કારણ કે ઝાલાવાડની અંદર ક્ષત્રિય સમાજનો બહુ મોટું પ્રભુત્વ છે, એટલે સુરેન્દ્રનગર જિલ્લાને ઝાલાવાડ કહેવાય છે એક બાજુ. ત્યારે બીજી બાજુ જયારે પરસોત્તમ રૂપાલાના વિરોધને લઈને હાલ વાત કરીએ તો શક્તિમાના મંદિર ખાતે જે ક્ષત્રિય સમાજની બહેનો દ્વારા ગાયત્રી યજ્ઞ કરવામાં આવ્યો છે, કારણ કે જે ભારતીય જનતા પાર્ટીને સદબુદ્ધિ આપે અને બીજી બાજુ જયારે ધર્મનો રથ લઈને નીકળેલા ભાઈઓને ભગવતીની કૃપા રહે તે બાબતને લઈને એક આ રીતે હવન કરવામાં આવ્યો છે. બીજી બાજુ જયારે વાત કરીએ તો કે NarendraModi ને પણ સદબુદ્ધિ મળે કે જયારે એમને એવું પણ કહેવામાં આવ્યું હતું કે બહેનો દ્વારા કે જે NarendraModi જે વાત હતી કે જે ક્ષત્રિય સમાજની સાથે છે ત્યારે અમારી વાતને સાંભળે અને અમારી જે વાત છે તેને આગળ આગળ મોદી સુધી પહોંચાડે તેવી પણ તેઓએ વાત કરી હતી. ને એક બાજુ પરસોત્તમ રૂપાલાના વાણી વિલાસને લઈને વિરોધના સુરો હાલ વાત કરશો ક્ષત્રિય સમાજમાં યથાવત છે. અને એમણે એવું પણ કહ્યું છે કે જે રીતે રથ, જે ધર્મ રથ જે નીકળ્યો છે ક્ષત્રિય સમાજનો, તો ઝાલાવાડના તમામ તાલુકામાં ફરવાનો છે, ઘરે ઘરે જવાનો છે અને ખૂણે ખૂણે જઈને ભારતીય જનતા પાર્ટીનો વિરોધ કરવાના છે, વિરોધી મતદાન થવાનું છે. ત્યારે ક્યાંક ને ક્યાંક ભાજપની જે મુશ્કેલીઓ છે તે સતત સુરેન્દ્રનગર જિલ્લામાંથી હાલ વાત કરીએ તો વધી રહી છે. જી.
કૃણાલ, એક બાજુ રૂપાલા ફોર્મ ભરીને ઉમેદવારી નોંધાવી ચૂક્યા છે, બીજી બાજુ ક્ષત્રિય સમાજની બહેનોમાં રોષની લાગણી યથાવત છે. શું લાગે છે, આગળ કેવા પ્રકારની રણનીતિ જોવા મળશે?
હાલ મેં કહ્યું એ પ્રમાણે કે ક્ષત્રિય સમાજ કોઈ પણ રીતે ઝૂકવામાં છે નહીં, કારણ કે ક્ષત્રિય સમાજનું કહેવું એવું છે કે ભારતીય જનતા પાર્ટીનો જે છે સામી છાતીએ વિરોધ કરવા માટે નીકળી ગયું છે. અને એક બાજુ જયારે ઘરે ઘરે જઈને જે રીતે ધર્મરથનું આયોજન કરવામાં આવ્યું છે, કમિટી પણ બનાવવામાં આવી છે કે તેઓ તેના દ્વારા તેઓ ઘરે ઘરે જઈને જે રીતે ભારતીય જનતા પાર્ટીનો વિરોધ કરવામાં આવશે અને ભારતીય જનતા પાર્ટી વિરોધનું મતદાન થાય તેવું તેઓ પ્રચાર પણ કરવાના છે, તેવી એક સ્પષ્ટ રીતે ક્ષત્રિય સમાજ દ્વારા એક કાર્યક્રમો છે તે હાથ ધરવામાં આવી રહ્યા છે.
કૃણાલ, આભાર આપનો સમગ્ર માહિતી જણાવવા બદલ. તો ક્ષત્રિય સમાજમાં રોષની લાગણી યથાવત જોવા મળી રહી છે. રૂપાલાના વાણી વિલાસને લઈને વિરોધ ચરમસીમાએ પહોંચ્યો છે. સુરેન્દ્રનગર ખાતે શક્તિ માતાજીના મંદિરે ક્ષત્રિય સમાજની મહિલાઓએ ગાયત્રી યજ્ઞ યોજ્યો છે. ભાજપને ભગવાન સદબુદ્ધિ આપે તેવા સુર સાથે મહિલાઓએ ગાયત્રી યજ્ઞ યોજ્યો છે. ધર્મનો રથ લઈને નીકળેલા ક્ષત્રિય ભાઈઓની રક્ષા માટે બહેનોએ યજ્ઞ યોજ્યો છે. તો ભાજપના વિરોધમાં મતદાન માટે ગામડે ગામડે આ ધર્મનો રથ ફરી રહ્યો છે. મહત્વનું છે કે રૂપાલાને લઈને ક્ષત્રિય સમાજમાં રોષની લાગણી યથાવત જોવા મળી રહી છે. સમાચારોમાં આગળ વાત કરીએ તો રાજકોટ ખાતેથી આપઘાતનો બનાવ સામે આવ્યો છે. આપઘાત એક કોન્સ્ટેબલે કર્યા હોવાના સમાચાર મળી રહ્યા છે. મવડી હેડક્વાર્ટરમાં આપઘાતનો બનાવ સામે આવ્યો છે, જ્યાં 23 વર્ષીય ભાર્ગવ બોરીસાગરે આપઘાત કર્યો છે. તો હેડક્વાર્ટરના 10મા માળેથી છલાંગ લગાવીને આપઘાત કર્યો છે. વધુ વિગત માટે સંવાદદાતા શુભમ ભટ્ટ આપણી સાથે જોડાઈ ગયા છે. જે શુભમ, રાજકોટ ખાતે કોન્સ્ટેબલનો આપઘાતનો બનાવ સામે આવ્યો છે, શું છે સમગ્ર માહિતી?
ચોક્કસ ની વાત કરવામાં તો રાજકોટમાં મવડી હેડક્વાર્ટર એટલે કે ગ્રામ્ય વિસ્તારનું હેડક્વાર્ટર પોલીસ હેડક્વાર્ટર છે, તેમાં પોલીસ કોન્સ્ટેબલે છે તે આત્મહત્યા કરી હોય તેવી માહિતી મળી રહી છે. ભાર્ગવ બોરીસાગર 23 વર્ષીય આ હેડ કોન્સ્ટેબલે છે તે હેડક્વાર્ટરના 10મા માળેથી છલાંગ લગાવી અને આપઘાત છે તે કર્યો છે. મહત્વનું છે કે માહિતી જે મળી રહી છે, માહિતી મુજબ પ્રથમ તપાસની અંદર આ આત્મહત્યા હોય તેવી માહિતી મળી રહી છે. હાલ પોલીસના ઉચ્ચ અધિકારીઓ છે તે ઘટના સ્થળ ઉપર પહોંચ્યા છે ને એફએસએલ ની ટીમ છે તે પણ ઘટના સ્થળે પહોંચી છે. પુરાવો એકત્ર કરી અને આત્મહત્યા છે કે કોઈ બીજો અન્ય બનાવ છે તે દિશામાં તપાસ કરવામાં આવી રહી છે અને ખાસ કરીને લોકલ પોલીસ છે તે આ આત્મહત્યાનું કારણ શોધવા માટે પણ હાલ વળગી ચૂકી છે. જી.
જી શુભમ, આભાર આપનો સમગ્ર માહિતી જણાવવા બદલ. તો રાજકોટ ખાતે કોન્સ્ટેબલના આપઘાતનો બનાવ સામે આવ્યો છે. મવડી હેડક્વાર્ટરમાં આપઘાત કરવામાં આવ્યો છે. 23 વર્ષીય ભાર્ગવ બોરીસાગરે આપઘાત કર્યો છે, જેને લઈને હેડક્વાર્ટરના 10મા માળેથી મોતની છલાંગ લગાવતા આપઘાતના આ સમાચારો સામે આવતા પોલીસ બેડામાં પણ અત્યારે શોકની લાગણી જોવા મળી રહી છે. તો આગળ કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. કયા કારણોસર આપઘાત થયો છે તેને લઈને પોલીસ વિભાગે કાર્યવાહી હાથ ધરી છે. સમાચારોમાં આગળ વાત કરીએ તો કોંગ્રેસના સલાહકાર ગણાતા સેમ પિત્રોડાના સંપત્તિના નિવેદનથી વિવાદ સર્જાયો છે. પિત્રોડાએ વિરાસતની સંપત્તિ પર ટેક્સ લગાવવાની વકાલાત કરી છે. સેમ પિત્રોડાએ જણાવ્યું હતું કે ભારતમાં સંપત્તિમાં સમાનતા લાવવાની જરૂર છે. ભારતમાં સંપત્તિનું સમાન વિતરણ થવું જોઈએ. ભારતમાં પણ વિરાસત ટેક્સ જેવી નીતિની જરૂર છે. સેમ પિત્રોડાએ અમેરિકાના વિરાસત ટેક્સનો ઉલ્લેખ કર્યો છે. તેમણે કહ્યું છે કે અમેરિકામાં માત્ર 45% સંપત્તિ પર પરિવારનો હક છે. યુએસ સરકાર સંપત્તિનો 55% ભાગ લઈ લે છે. જેના પર વડાપ્રધાન મોદીએ પલટવાર કરતા કહ્યું હતું કે કોંગ્રેસ દેશના લોકોની સંપત્તિ છીનવી લેવા માંગે છે, જે તેમના સલાહકારના નિવેદનથી હવે જાહેર થઈ ગયું છે.
Sir, but so one thing which is the Prime Minister is pointing out is the promise made by the Congress leader Rahul Gandhi or in the manifesto that if the Congress party will be voted to power, the party would conduct a survey to run a check on who possesses the wealth in the country and undertake an exercise to redistribute the same among the people.
It doesn't mean that you are going to take their wealth and give it to somebody. It means to create new policies so the concentration of wealth can be prevented. It's like Monopoly Act. Okay? It doesn't mean that I'll take your shirt away. All right. That's how do you read that? I don't understand. How can you do that? Okay. It's not physically possible to do that. But you can say the future policies would be such that this particular group cannot be into everything. There is a Monopoly Act in America also. We have to make sure that few people become so rich that they begin to run government. We have to make sure that's the requirement in democracy everywhere in the world. Nothing wrong in being rich, nothing wrong in accumulating wealth, but to what point? Let me tell you, in America, there is an inheritance tax.
So if, let's say, one has $100 million worth of wealth, and when he dies, he can only transfer probably 45% to his children. 55% is grabbed by government. Now that's an interesting law. It says, you in your generation made wealth. You are leaving now. You must leave your wealth for public. Not all of it, half of it. Which to me sounds fair. In India, you don't have that. If somebody is worth 10 billion and he dies, his children get 10 billion. Public get nothing. And law says you get half of it. Public gets half of it. So these are the kind of issues people will have to debate, discuss. I don't know what the conclusion would be at the end of the day. But when we talk about redistributing wealth, we are talking about new policies, new programs that are in the interest of the people and not in the interest of super rich only.
शाही परिवार के शाहजादे के सलाहकार, इस शाही परिवार के शाहजादे के पिताजी के भी सलाहकार, उन्होंने कुछ समय पहले कहा था, और ये परिवार उन्हीं की बात मानता है, उन्होंने कहा था कि हमारा देश का जो मिडिल क्लास है, मध्यम वर्गीय लोग हैं, जो मेहनत करके कमाते हैं, उन्होंने कहा उन पर ज्यादा टैक्स लगना चाहिए। ये इन्होंने पब्लिकली कहा है। अब ये लोग उससे भी एक कदम आगे चले गए हैं। अब कांग्रेस का कहना है कि वो इनहेरिटेंस टैक्स लगाएगी, माता पिता से मिलने वाली विरासत पर भी टैक्स लगाएगी। आप जो अपनी मेहनत से संपत्ति जुटाते हैं वो आपके बच्चों को नहीं मिलेगी, बल्कि कांग्रेस सरकार का पंजा उसे भी आपसे छीन लेगा। यानी कांग्रेस का मंत्र है कांग्रेस की लूट, कांग्रेस का मंत्र है कांग्रेस की लूट, जिंदगी के साथ भी और जिंदगी के बाद भी।
जब तक आप जीवित रहेंगे कांग्रेस आपको ज्यादा टैक्स से मारेगी, और जब आप जीवित नहीं रहेंगे तो आप पर इनहेरिटेंस टैक्स का बोझ लाद देगी। जिन लोगों ने पूरी कांग्रेस पार्टी पैतृक संपत्ति मानकर अपने बच्चों को दे दी, वो लोग नहीं चाहते कि एक सामान्य भारतीय अपने बच्चों को अपनी संपत्ति दे।
લોકસભાની ચૂંટણી જેમ જેમ નજીક આવી રહી છે તેમ તેમ Gujarat માં રાજકીય માહોલ ગરમાઈ રહ્યો છે. એક તરફ આકરો ઉનાળો અને તેનો તાપ, તો બીજી તરફ ચૂંટણીના માહોલમાં રાજકીય ગરમાગરમીએ વધાર્યું છે. તો Gujarat નું તાપમાન એક બાદ એક Gujarat કોંગ્રેસના દિગ્ગજ નેતાઓ Gujarat પોલીસ પર સાધી રહ્યા છે નિશાનો. ત્યારે બનાસકાંઠાથી કોંગ્રેસના લોકસભાના ઉમેદવાર ગેનીબેન ઠાકોરે જાહેરમાં Gujarat પોલીસને ચીમકી આપી છે. ગેનીબેન ઠાકોરે જણાવ્યું છે કે તમે જેવા છો એવા થતા અમને વાર નહીં લાગે. કોંગ્રેસના આગેવાનોને ધાક ધમકી આપવાની કોઈ જરૂર નથી. પોલીસનું કામ નિષ્પક્ષ ચૂંટણી કરાવવાનું છે. પોલીસ કોંગ્રેસના આગેવાનોના નંબરો લેવા લોકોને ફોન કરી રહી છે, તો જેના ઉપર પોલીસના ફોન આવે એ નંબરો રાખજો. હું પોલીસને કહું છું કે તમારું કામ કાયદો અને વ્યવસ્થા જાળવવાનું છે અને નિષ્પક્ષ ચૂંટણી કરાવવાનું છે. તમારી સામે કોઈ ફરિયાદ કરે તો તેની સામે એક્શન શું લેવા એ તમારી જવાબદારી છે. આવો જોઈએ તેમનું નિવેદન.
તો જેના ઉપર ફોન આવે એ ફોનના નંબર રાખજો. અને મીડિયાના માધ્યમથી હું પોલીસવાળાને કહેવા માગું છું કે તમારું કામ કાયદો અને વ્યવસ્થા જાળવાનું છે, નિષ્પક્ષ ચૂંટણી કરાવવાનું છે. તમારી સામે કોઈ ફરિયાદ કરે તો એના એક્શન શું લેવા એ કામની જવાબદારી તમારી છે. કોઈ કોંગ્રેસના આગેવાનોના ફોન લઈ અને તમારે એનું કલેક્શન કરવાની જરૂર નથી અને ધાક ધમકી આપવાની જરૂર નથી. આ મારો ક્ષત્રિય અને આ સમાજને મારા મતદારો બેઠા 5 25 5 10 15 એફઆઈઆર થાય ને તો બાપુ તૈયારી રાખજો, એમાં આપણે કાંઈ ઓલું દવાનું નથી. અને એવા પોલીસવાળા ગામમાં આવીને કોઈ દાટી આપતા હોય ને તો એમને કહેજો કે આ તમારું આખાઓનું રાજી કાયમી રહેવાનું નથી. એ તમે 8મી તારીખ સુધી તમને સારી જગ્યાએ મૂકવા માટેની વાતો કરશે, તમને ફૂલાવશે, પણ નોકરી તમારે 58 વર્ષ કરવાની છે. અને 58 વર્ષ નોકરીનો પગાર એ તમે ભાજપનો પગાર નથી લેતા, તમે પ્રજાના પરસેવાનો પગાર લ્યો છો. તમને લોકોના પૈસા જે ટેક્સના પૈસા છે એનો પગાર મળે છે. એટલે આટલી બાબત ધ્યાનમાં રાખીને મહેરબાની કરજો.
અને મેં કીધું એમ કે અમે ગાંધી વિચારધારાવાળા કાયદો વ્યવસ્થાને માનીએ છીએ, બધાને સન્માન આપીએ છીએ, પણ છતાં તમે જો કાયદાને ઓવરટેક કરીને, નિયમોને ઓવરટેક કરીને ક્યાંક ને ક્યાંક કોઈને દબાવવા માટેના પ્રયત્નો કરશો તો પછી તમે જેવા છો એવા અમને થવામાં વાર લાગશે નહીં.
લેખાવાડા ગામ રાજપૂત સમાજ દ્વારા એક સભાનું આયોજન થયું હતું, જેમાં નારીના માન સન્માન માટે ગામના યુવાનો અને વડીલોએ ભાજપ વિરુદ્ધ મતદાન કરવા શપથ લીધા હતા. ઉલ્લેખનીય છે કે ગાંધીનગરના દરેક જિલ્લા તાલુકાની અંદર રાજપૂત સમાજની સાથે સાથે અન્ય સમાજમાં પણ રોષ છે. એના અનુસંધાને જ આ વખતે બીજેપીને મત નથી આપવાનો, સાથે જ એમનું ટેબલ પણ મૂકવાનું નથી અને બૂથની અંદર પણ કોઈ ક્ષત્રિય બેસશે નહીં. સર્વાનુમતે ગામના લોકોએ આ નિર્ણય લીધો છે.
એ મહેનત કરી અને ભાજપને હરાવવાનો પ્રયાસ કરીશું અને ભાજપ વિરુદ્ધ જય ભવાની. આજથી અમે પ્રતિજ્ઞા લઈએ છીએ કે અમારી નારી સન્માનનું અનંત થયેલું છે, એટલા માટે આજથી અમે ભાજપ વિરુદ્ધ વોટિંગ કરી અને ગમે તે વખતે અમારી જેટલી મહેનત થાય એટલી એ મહેનત કરી અને ભાજપને હરાવવાનો પ્રયાસ કરીશું અને ભાજપ વિરુદ્ધ જય ભવાની.
રાજકોટ લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર પરસોત્તમ રૂપાલાએ કરેલી ટિપ્પણી સામે રાજ્યભરમાં ક્ષત્રિયોએ આંદોલન શરૂ કર્યું છે અને એની વ્યાપકતા વધી રહી છે. માત્ર એટલું જ નહીં, ક્ષત્રિયોએ બોયકોટ ભાજપ અભિયાન શરૂ કર્યું છે. એને પગલે રાજપૂત સમાજની મહિલાઓએ જામનગરમાં હાથમાં પોસ્ટર રાખી સૂત્રોચ્ચાર કરીને વિરોધ દર્શાવ્યો હતો. હાકલ કરે છે રાજપૂતાણી, ભાજપ તારા વળતા પાણી, જય ભવાની ભાજપ જવાની તેવા અનેક સૂત્રો સાથે રાજપૂત સમાજની મહિલાઓએ વિરોધ નોંધાવ્યો હતો. ક્ષત્રિયોના આ આંદોલનને પગલે ગૃહ રાજ્યમંત્રી એક્ટિવ થઈ ગયા છે. ત્યારે સાબરકાંઠામાં હર્ષ સંઘવી અને પ્રદેશ સંગઠન મહામંત્રી રત્નાકર હિંમતનગર પહોંચ્યા હતા અને પહેલા પદાધિકારીઓ અને હોદ્દેદારો સાથે, ત્યારબાદ રાજપૂત સમાજના 50થી 60 આગેવાનો સાથે બેઠક યોજી હતી. લોકસભા સામાન્ય ચૂંટણી 2024નો જોરશોરથી પ્રચાર થઈ રહ્યો છે, ત્યારે હવે સાબરકાંઠાના હિંમતનગરમાં લોકસભા ચૂંટણી માટે પ્રચાર કાર્યાલયનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. રાજ્યકક્ષાના ઉદ્યોગ પ્રધાન બળવંતસિંહ રાજપૂતના હસ્તે રિબિન કાપીને કાર્યાલય ખુલ્લું મૂકવામાં આવ્યું હતું. આ પ્રસંગે લોકસભાના ઉમેદવાર શોભનાબેન બારૈયા, હિંમતનગરના ધારાસભ્ય વીડી ઝાલા સહિત ભાજપના સંગઠન અને કાર્યકરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
લોકસભાની ચૂંટણીમાં વિશ્વની સૌથી મોટી પાર્ટી ભારતીય જનતા પાર્ટી અને અમારા વડાપ્રધાન આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ જ્યારે ચૂંટણી નિમિત્તે અમારા બેન શ્રી શોભનાબેનને જ્યારે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર તરીકે નિયુક્ત કર્યા છે, એના આજે કાર્યાલયનું ઉદ્ઘાટન હતું અને હિંમતનગરના મારા ધારાસભ્યશ્રી અને અમારા ક્લસ્ટર પ્રભારી બાબુભાઈ એમની હાજરીમાં સમગ્ર કાર્યકરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા. અને જે પ્રકારે અમારી પાસે ભાથું છે, 2014થી 24 સુધી અનેક પ્રકારના કામ 10 વર્ષમાં આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે કર્યા છે. આવનાર સમયની અંદર અમારો જે ચૂંટણી ઢંઢેરો છે એમાં સ્પષ્ટ વાત કરી છે, માત્ર ભારત નહીં સમગ્ર વિશ્વ એ વિશ્વબંધુ બને અને 5 વર્ષની અંદર ઇકોનોમીમાં આપણે ત્રીજા નંબરે પહોંચીએ, સમગ્ર લોકોનો વિકાસ થાય, એ પ્રકારના અનેક પ્રકારના 76 પાનાનો અમારો ચૂંટણી ઢંઢેરો છે. એ ચૂંટણી ઢંઢેરાની નિમિત્તે લોકો સમક્ષ જવા માટેની આજે હાકલ થઈ છે અને હાકલમાં નક્કી કરવામાં આવ્યું છે કે અમારો એક એક કાર્યકર બૂથ સુધી અને પેજ પ્રમુખ સુધી જઈને આ વાત કરશે. મને ખાતરી છે કે જે પ્રમાણે પાર્ટીએ કામ કર્યું છે, નરેન્દ્રભાઈ મોદી સાહેબે કામ કર્યું છે અને વડાપ્રધાન તરીકેના ઉમેદવાર તરીકે આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબનું નામ અમારા તો નિશ્ચિત છે. સામા પક્ષે કોણ વડાપ્રધાન થવાનું છે એ પણ જ્યારે નિશ્ચિત થયું નથી ત્યારે 5 લાખથી વધારે બેન અહીંથી જીતી અને સાબરકાંઠાની સીટ એ અમારી 400ની પાર ઉપરની જે સીટનું જે લક્ષ્ય છે એની અંદર ચોક્કસપણે અમે મોકલવાના છે.
તો સમાચારોમાં હાલ બસ આટલું જ. વધુ સમાચાર માટે આપ જોતા રહો Nirmana News. નમસ્કાર.